મહારાષ્ટ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ગૌમાતા રાજ્ય માતા. મહારાષ્ટ્ર સરકારે ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરી. ગાયને રાજમાતાનો દરજ્જો મળતા સાધુ સંતો મહંતો સહિત તમામ દેશવાસીઓમાં આનંદ. રાજુલા સ્વામિનારાયણ મંદિરના હરિનંદન સ્વામી, મારુતિ ધામના ભાવેશ બાપુ ગોંડલિયા સહિતે રાજીપો વ્યક્ત કર્યો. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી ચિરાગભાઈ જોશીએ સૌના મોં મીઠા કરાવ્યા. ગુજરાતમાં પણ ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવા લોકમાંગ પ્રબળ બની.
હા રામુ ભૈયા, મહારાષ્ટ્રમાં ગાય માતાને રાજ્ય માતા જાહેર કરી છે, એ બદલમાં મોઢું મીઠું કરો.
હા.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. અમારે ચિરાગભાઈ બી જોશી રાજુલાના છે, એમને મીઠાઈ ખવડાવી અને ગળું મોઢું કરાવ્યું છે અને ખૂબ ખૂબ આગળ વધે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ રામશ્યામ અને ઘનશ્યામના શ્રી ભગવાન રાજુલા શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભક્તિનગર ભેરા રોડ ખાતે હરિનંદન સ્વામી આજે મહારાષ્ટ્ર સરકારે આજે ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરી છે. તો ગૌ માતા પૂજનીય છે અને આજે સનાતન ધર્મ કે હિન્દુ ધર્મની અંદર આજે ગૌ માતાનું પૂજ્યપણું છે અને એની અંદર 33 કરોડ દેવતાઓ રહેલા છે. એનું દૂધ પણ ઔષધિરૂપ છે, એનું ગૌમૂત્ર પણ એક ઔષધિરૂપ છે. તો ગુજરાત સરકાર મને ઈચ્છી રહી છે કે હમણાં ગૌ માતાનું રાષ્ટ્રબિરુદ આપે એવી અમારી અભ્યર્થના છે. અને તેમજ આજે ગૌ માતા જે છે એ બહુ પૂજનીય છે. આજે ઋષિમુનિઓ પણ આજે ગૌ માતાનું પૂજન અર્ચન આ તે અને ગૌ માતા દ્વારા આજે ઋષિમુનિઓ યજ્ઞો કરતા હતા, એ પરંપરા એ જળવાઈ રહે અને ગુજરાત સરકાર આજે ગૌ માતાને ગૌ રાષ્ટ્ર પ્રાણી તરીકે આજે બિરદાવે એવી અમારી શુભેચ્છાઓ છે, સંતોની છે, સનાતન ધર્મની છે. અમારી
રાજુલા ચિરાગ બી જોશી. ગાય માતાને રાજ્યનો દરજ્જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યો છે અને સનાતન ધર્મ ગાય માતાનું પૂજન ભારત દેશમાં ખૂબ રીતે પાલન અને પૂજન થાય છે. એવામાં રાજ્ય માતાનો દરજ્જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યો છે, એટલે મહારાષ્ટ્ર સરકારને અને જે લોકોએ જહેમત કરી છે એ લોકોને હું અભિનંદન પાઠવું છું. અને ગુજરાત રાજ્યમાં અને સમગ્ર ભારત દેશની અંદર ગાય માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે એવી પ્રબળ માંગણીઓ ઉઠી છે અને સાથોસાથ દરેક ગાય ભક્તો દ્વારા મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે. અનેક શ્રી કૃષ્ણ ભગવાનને ગાય વાલી હતી અને દરેક રીતે ગાય માતામાં 33 કોટી દેવતાઓનો વાસ છે અને ગાય માતા ઔષધિ છે. ગાય માતાનું દૂધ બાળકોને પોષણ આપે છે અને એની એ ગાય માતા જોતી નથી કે આ બાળક કયા વર્ગનું છે, કોણ છે. એ ગાય માતા વંદનને પાત્ર છે. રાષ્ટ્રીય ગાય માતા થવી જોઈએ એવી અમારી માંગણી છે. ચિરાગ જોશી, રાજુલા.